જી, આપનું નામને પરિચય.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ઋત્વિજ જોશી છે. હું સરદાર પટેલ કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીમાં વાઇસ પ્રિન્સિપલ અને પ્રોફેસર તરીકેની ભૂમિકા ભજવું છું. મને એ જણાવતા આનંદ થાય છે કે સરદાર એજ્યુકેશન કેમ્પસમાં સરદાર પટેલ College of Engineering and Technology કોલેજની અંદર બે દિવસીય રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવેલું છે. આ જે પરિષદ છે એ એક એક અનોખી પરિષદ છે, જેની અંદર જનરલી કોન્ફરન્સ એન્જિનિયરિંગ કોલેજમાં ઇંગ્લિશ ભાષામાં થતું હોય છે, પરંતુ આ કોન્ફરન્સ એ ગુજરાતી ભાષાને પ્રમોટ કરતી કોન્ફરન્સ છે કે જેમાં આપણને ફાઇનાન્શિયલ સપોર્ટ એઆઈસીટીઈ દ્વારા મળેલું છે. New Education Policy twenty twenty પ્રમાણે જે પાયાનું જ્ઞાન હંમેશા માતૃભાષામાં મળવું જોઈએ, તેને પ્રમોટ કરતી આ એક એક પહેલ છે, જેના માટે આપણને એઆઈસીટીઈમાંથી ફાઇનાન્શિયલ સપોર્ટ મળેલ છે અને એઆઈસીટીઈમાંથી ઘણા એક્સપર્ટ્સ અને આપણા દરેક પેપરના પબ્લિકેશન માટેની ફાઇનાન્શિયલ સહાય આપણને પૂ- પૂરી પાડવામાં આવેલી છે. આ બે દિવસ કોન્ફરન્સમાં ટોટલ આઠ અલગ અલગ ટેકનિકલ ટ્રેકનું આયોજન કરવામાં આવેલું છે. આઠ અલગ અલગ એક્સપર્ટ્સ પોતાની જે અ, જે ટોપિક આપેલો છે, જેમની એક્સપર્ટાઇઝ છે, એ પ્રમાણે એ લોકો એમનું ગુજરાતી ભાષાની અંદર એમનો એક્સપર્ટ ટોક આપશે અને એ દરમિયાન પાર્ટિસિપન્ટ્સ છે એ ગુજરાતી ભાષામાં પ્રેઝન્ટેશન પણ આપશે એમના રિસર્ચ પેપર્સનું. આ તમામ પ્રોગ્રામ એ ગુજરાતી ભાષાને પ્રમોટ કરતો પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામની પાછળ જેટલા લોકો ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વ છે, જેમ કે અમારો સ્ટાફગણ, એઆઈસીટીઈ, સ્પેક મેનેજમેન્ટ, આ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજનું કાર્ય એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં ટકાઉ વિકાસ માટે, એટલે કે સસ્ટેનેબિલિટી માટે એઆઈ કે આર્ટિફિશિયલ ઉપયોગ, આ વિષય ઉપર છે ને રાષ્ટ્રીય પરિષદ યોજવામાં આવી છે. આજનો પ્રોગ્રામ જે છે, એઆઈસીટીઈ એટલે કે All India Council for Technical Education વાણી કરીને એક આખી એક વ્યવસ્થા જ ઊભી કરી છે, જેમાં છે Vibrant Advocacy for Advancement and Nurturing of Indian Languages. આપણી ઇન્ડિયાની જેટલી બી લેંગ્વેજ છે એના નર્ચરિંગ માટે આ યોજના એઆઈસીટીઈ થ્રુ ઉભરતા ટેકનિકલ ક્ષેત્રો પર પરિષદ, વર્કશોપ, સેમિનારનું આયોજન કરવા માટે જે કે માન્ય સંસ્થાઓ હોય એ લોકોને નાણાકીય સહાય પૂરી પાડે અને ટેકનિક પ્રાદેશિક જે ભાષાઓ છે, જે જે પ્રદેશમાં એ ભાષાનો ઉપયોગ થાય અને એને પ્રોત્સાહન મળે એના માટેનો એક પ્રોગ્રામની પહેલ છે. ઉપરનો આજનો પ્રોગ્રામ જે છે, સસ્ટેનેબલ મતલબ થાય ખરેખર છે અક્ષયતા. અક્ષયતા એટલે ક્ષય, અક્ષય, જેનો ક્ષય ના થાય અને વારંવાર એનો ઉપયોગ કરી શકાય એને કહેવાય અક્ષયતા, એટલે સસ્ટેનેબિલિટી. તો સસ્ટેનેબિલિટી પર આ પ્રોગ્રામ આપણે કરવામાં આવ્યો છે. ઉદ્દેશ છે સ્થાનિક ભાષાનો ઉપયોગ કરીને આ આખો સેમિનાર કરવામાં આવી રહ્યો છે. આ જે પ્રોગ્રામ કરી, જે પરિષદ કરવામાં આવી રહી છે, તો શરૂઆતથી લઈને આ પ્રોગ્રામ જે કન્સીવ થયો છ મહિના પહેલાં, ત્યારથી લઈને અત્યાર સુધી આની પર ઘણા બધા અમારા ટીચરોએ અને સંસ્થાએ કામ કર્યું છે. મેનેજમેન્ટે બહુ જ સારો સપોર્ટ કર્યો છે અને એમના સહકારથી આજે સ્પેકમાં આપણે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે, જેમાં બહુ બધા લોકો આજુબાજુના સંસ્થાઓના અને ઇન્ટર આંતરરાજ્ય પેપર પણ આમાં પ્રેઝન્ટ થવા જઈ રહ્યા છે. તો ફરીથી એકવાર એઆઈસીટીઈ અને સ્પેક મેનેજમેન્ટનો અમે લોકો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ પરિષદ બહુ સારી રીતે થાય એના માટે ગુડ વિશેષ.